એક એવું સરોવર કે જે વિશ્વનું સૌથી ઊંડું અને સૌથી ચોખ્ખા પાણીનું સરોવર છે. આ સરોવર લગભગ 3 કરોડ વર્ષ જૂનું સરોવર છે અને આ સરોવર એટલું જ મિસ્ટીરિયસ છે. સાથે જ ત્યાં બનેલી ઘણી બધી એવી ઘટનાઓ છે કે જેનું સંશોધન આજે પણ સૌથી મોટો સવાલ છે. હાય, હું છું આકાંક્ષા ગોંડલિયા અને આજે આપણે નોલેજ એક્સપ્રેસમાં સફર કરીશું વિશ્વના સૌથી ઊંડા અને મિસ્ટીરિયસ સરોવરની. યુનેસ્કો એટલે United Nation Educational, Scientific and Cultural ઓર્ગેનાઇઝેશનના report અનુસાર વિશ્વનું સૌથી ઊંડું તળાવ છે રશિયાના સાઇબેરિયામાં આવેલ બાઇકલ સરોવર. આ વિશ્વનું સૌથી ઊંડું અને સાથે વિશ્વનું સૌથી ચોખ્ખા પાણીનું પણ સરોવર છે. આ સરોવરની ઊંડાઈ લગભગ 1642 મીટર છે. આ સરોવર સૌથી જૂનું સરોવર છે, કારણ કે લગભગ 25થી 30 મિલિયન વર્ષ જૂનું છે. આ સરોવરની ગણતરી વિશ્વના સૌથી ચોખ્ખા સરોવર તરીકે કરવામાં આવે છે. તેમાં હજારો એવા પ્રાણીઓ અને છોડ માટેનું આ ઘર છે કે જેના વિશે તમે કદાચ સાંભળેલું પણ નહીં હોય. આ તળાવને યુનેસ્કો હેરિટેજ સાઇટમાં 1996માં સ્થાન આપવામાં આવ્યું હતું. પૃથ્વી પર જેટલું તાજું પાણી આવેલું છે તેમાંથી લગભગ 20% જેટલું પાણી આ સરોવરમાં આવેલું છે. અહીંયા સરોવરમાં એક સ્ટ્રેન્જ ક્રિએચર છે જેને ગોપુકી તરીકે ઓળખવામાં આવે છે, જે આ પાણી માટે હજારો લોકોનું આકર્ષણનું કેન્દ્ર છે. અહીંનું તાપમાન કે જે -50 ડિગ્રી હોય છે તે અહીંના પ્રાણીઓ કે પ્લાન્ટ્સના વિકાસને રોકી નથી શકતું, એ સૌથી ગજબની વાત કહી શકાય. રશિયન લોકો માટે આ સૌથી પવિત્ર દરિયો છે. તેના લોકો આને સૌથી પવિત્ર દરિયો ગણે છે. આ તળાવ સાથે ઘણી માન્યતાઓ જોડાયેલી છે. એવું માનવામાં આવે છે કે આ સરોવરને એલિયન સાથે કોઈ સંપર્ક છે. અહીંયાના સ્થાનિક લોકોના મત મુજબ જો વાત કરીએ તો તેમણે આ સરોવરમાં ઘણી પ્રકાશનીય ઘટનાઓ જોઈ છે, જેને એલિયન અને યુએફઓ સાથે સંપર્ક હોઈ શકે તેવું માનવામાં આવે છે. સાથે જ આ સરોવરમાં એક જીવ રહે છે તેવું પણ સ્થાનિક લોકો કહે છે અને જે ખૂબ જ કાળા રંગનું છે અને આ સરોવરનો દેવ ગણવામાં આવે છે. આ સરોવર એટલું ઊંડું હોવા છતાં પણ તેનું ઓક્સિજન લેવલ ખૂબ જ હાઈ છે. આ સરોવરમાં જોવા મળતી બાઇકલ સીલ કે જે માત્ર આ સરોવરમાં જ જોવા મળે છે, એનું રીઝન છે તેનું સાફ પાણી. આ સાથે જ ઘણી બધી માન્યતાઓ પણ જોવા મળે છે, પણ તેમાંથી કેટલી સાચી અને કેટલી ખોટી તે તો એક ચર્ચાનો વિષય છે. પણ હા, આ તળાવની મુલાકાત કદાચ આપણા જીવનની સૌથી મહત્ત્વની મુલાકાત કહી શકાય, કારણ કે આ તળાવ સ્વર્ગથી કમ નથી. આ સરોવર વિશે તમે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. હાલના વિષયમાં બસ આટલું. ફરી જ મળીશું આવા અવનવા વિષય સાથે નોલેજ એક્સપ્રેસમાં. એ પહેલાં વીઓડીના તમામ ડિજિટલ પ્લેટફોર્મ એટલે કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હવે મને રજા આપશો. નમસ્કાર.